કતારગામ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરીએ લોકોના મનમાં ઘર કરી ગયેલી પોલીસ વિરોધી કામગીરીને દૂર કરી દીધી હોય તેમ ખરેખર પોતાની જનતા પ્રત્યેની સેવા કરતા નજરે પડ્યા હતા.
સુરતમાં લોકો પોલીસનું નામ સાંભળતા જ મોઢા આડાઅવળા કરતા હોય છે, ત્યારે કતારગામ પોલીસ મથકના પીઆઈ ભગીરથસિંહ ગોહિલની કામગીરીએ પોલીસ માટે લોકોમાં ખરેખર સન્માન ઊભું કર્યું હતું. વાત એમ છે કે હાલ કોરોનાની મહામારીને લઈ રાત્રિ કરફ્યુ અમલમાં મુકાયો છે, ત્યારે બે લારી ચાલક મજૂરો પાસેથી રાત્રિના સમયે જમવાના પૈસા પણ ન હોય, જે અંગેની જાણ રાત્રિ કરફ્યુમાં પેટ્રોલિંગ કરી રહેલ કતારગામ પીઆઈ ભગીરથસિંહ ગોહિલને થઈ હતી, જેથી તેઓએ તાત્કાલિક બંને મજૂરો માટે જમવાની વ્યવસ્થા ઊભી કરી હતી અને ખરેખર પોતાની વર્દીની ફરજ નિભાવી હતી. હાલ તો કતારગામ પીઆઈ ભગીરથસિંહ ગોહિલ દ્વારા કરાયેલી કામગીરી અન્ય પોલીસ કર્મચારીઓ સાથે શહેરીજનો માટે પણ એક પ્રેરણારૂપ છે. હર્ષદ સેઠા સાથે Azhar Qureshi, G twenty four news.